જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ ગુડ મોર્નિંગ બધાને. ચાલો, આજ તો તમને ગુડ મોર્નિંગ કરવામાં મોડું થઈ ગયું છે અને સાહેબ આવી ગયા છે ચા નાસ્તો કરવા. અમે ચા નાસ્તો કરીએ છીએ. હાલો બધા ચા નાસ્તો કરવા. નાસ્તામાં છે ટોસ, ચા ને ભાખરી. ચાલો બધા નાસ્તો કરવા. આપણે મુક્તેશ્વર મહાદેવનું મંદિર જે આપણે ઘરની પાછળ આવેલું છે ને, મારી શેરીમાં, પાછળની શેરીમાં છે, આ મહાદેવનું મંદિર છે, મુક્તેશ્વર મહાદેવ. અંદર જાય છે આપણે. અહીંયા પ્લેન નીકળ્યું, પ્લેન પ્લેન બહુ નીકળ્યા. રસ્તો છે પ્લેનનો, આખો દિવસ સખત ચાલુ જ હોય. નંદી મહારાજ બિરાજમાન છે. ઓમ નમઃ શિવાય. નંદી મહારાજ છે, નીચે કાચબો છે અને આ શિવલિંગ છે આપણા મુક્તેશ્વર મહાદેવનું. ફોટો છે અહીંયા. આજ તો જો ગ્રીલું ને એવું બધું બંધ રાખ્યું છે, કેમ કે પાછળ ઓલું બધું આયોજન કરેલું છે ને, શણગારેલું બહુ મસ્ત છે જો ફૂલથી ને આમ રોજ અલગ અલગ શણગાર કરે છે બધો મહાદેવનો. આ કૈલાસ પર્વત બનાવ્યો છે. આ ઉપરથી જો ઓલા ફુવારા રાખ્યા છે, તે કૈલાસ પર્વતમાં ગંગાજી ત્યાંથી ઉત્પન્ન થયા હતા ને, ઉત્પન્ન તો નતા થયા પણ સ્વર્ગમાંથી ગંગાજી ત્યાં આવ્યા હતા. અને આ જો બરફ રાખેલા છે, એમાં બરફ ઉપર હાલવાનું બધે. બહુ ટ્રાફિક છે આમાં, કંઈ નથી, બહુ વિડીયો ઉતારવાનો મેળ નથી આવતો, અવાજે એટલો આવે છે. આ મારા બેન છે આગળના, એ હાલતા નથી, બહુ ઠંડી લાગે છે એને. ધીમે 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 ચાલે છે, પણ બાકી તો આ બરફમાં હાલવું એ બહુ અઘરું પડે છે. મને તો ડર લાગે છે. હાઈસ, હવે પૂરો થયો. જો આ બધું બરફથી બનાવેલું છે. આ અમરનાથની જે ઓટોમેટિક લિંગ બને છે ને અમરનાથમાં, આ એ છે.
હા, નીચે જો આ બધી બરફ જ છે એમ જ. અને આગળ જો ઓલો મહાદેવનો ફોટો રહ્યો ને, એ બરફનું જ બનાવેલું છે. ફોટા નથી પાડવા દેતા, વિડીયો ઉતારવા નથી દેતા. આગળ હાલો, આગળ હાલો. આ છે ભૈરવનાથ દાદા, કાલ ભૈરવ. મહાદેવ મંદિર હોય ત્યાં કાળ ભૈરવ તો હોય જ. અહીંયા અલગથી શિવલિંગ રાખેલું છે. ત્યાં હું કોઈ મંદિરમાં ટ્રાફિક હોય ને તો અહીંયા દર્શન કરી શકે એમ, બીલીપત્ર ચડાવી શકે, જળ ચડાવી શકે, એના માટે અલગથી અહીંયા રાખ્યું. અહીંયા બધા ચારે બાજુ દર્શન જ છે. જો અત્યારે પાછું કૈલાસ પર્વતમાં જોતા એમાં કેવી સરસ નળિયું ગોઠવી છે, ફુવારા ફુવારા બધું બહુ મસ્ત આયોજન કરેલું છે. ચાલો હવે આપણે નીકળીએ. ટ્રાફિક હદ વગરની છે, હજી તો લાઈન એવડી મોટી છે. હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આરતીનો સમય થઈ ગયો છે અને આરતી ચાલુ જ છે અત્યારે. જો કે કાલે મેં તમને વાત કરી હતી કે મારા પાછળની શેરીમાં મહાદેવનું મંદિર છે, ત્યાં કાલે આપણે વાત કરતા ત્યારે આરતી ચાલુ હતી અને આજે અહીંયા આરતી ચાલુ જ છે અત્યારે. તો આજે અહીંયા હું ગઈ હતી અને થોડુંક વિડીયો ઉતારવાની કોશિશ કરી છે, પણ થોડુંક દેખાય છે અને થોડુંક નથી દેખાતું ને એવું બધું છે. અને અહીંયા ના પાડતા હતા કે ભાઈ ફોટા ન પાડો, વિડીયો ન ઉતારો. અને એ મહાદેવ મંદિર છે એ અમારે દર વર્ષે શ્રાવણ મહિનામાં અમરનાથની શિવલિંગ બનાવે છે. જે બરફમાં આપણે અમરનાથ છે ને, જ્યાં એવું શિવલિંગ છે ને, એ જ દ્રશ્ય બધા અહીંયા બનાવે છે ને કૈલાસ પર્વત બનાવે છે. એવું બધું આયોજન દર વર્ષે શ્રાવણ મહિનામાં અહીંયા થાય છે. એટલે આજે હું અહીંયા ગઈ હતી, પણ માફ કરજો, હાવ પરફેક્ટ વિડીયો નથી આવ્યો, પણ થોડો ઘણો જેટલો આવ્યો ને એટલો મેં કોશિશ કરી છે લેવાની. એટલે મેં એવું વિચાર્યું કે આ મહાદેવના દર્શન તમે બધા કરી શકો. અમરનાથ તો હવે ઘણા જઈ શકે, ઘણા નથી જઈ શકતા, પણ આપણા મન તો જ્યાં મહાદેવ છે અહીંયા જ અમરનાથ છે. બસ એવું બધું છે. અહીંયાના દર્શન મેં તમને કરાવ્યા છે, એટલે તો બધા મિત્રો અહીંયાના અમરનાથના દર્શન કરી લેજો. બસ હવે આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. કાલે નવી સવારે નવી વાત સાથે મળીએ. બાય બાય, જય માતાજી.